નમસ્કાર, હું છું તમારો મિત્ર Dharmlok ચેનલમાંથી. તુલા રાશિના મિત્રો, આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ છે. આપણે એક મોટી વાત કરવાના છીએ. શનિદેવ 28 નવેમ્બર 2025ના રોજ માર્ગી સીધા ચાલતા થઈ રહ્યા છે. આ લગભગ 8 મહિના માટે તમારા જીવનમાં મોટો બદલાવ લાવશે. શનિ તમારા માટે ખૂબ જ શુભ ગ્રહ, હીરો છે અને છેલ્લા 5 મહિનાથી તે ઊંધા ચાલી રહ્યા હતા. હવે આ મુશ્કેલીનો સમય પૂરો થઈ રહ્યો છે. સરળ ભાષામાં સમજો, શું બદલાઈ રહ્યું છે? શનિદેવ તમારા સુખ, ઘર અને બુદ્ધિના માલિક છે, પણ તે તમારા છઠ્ઠા ઘરમાં રોગ, દેવું, દુશ્મનનું ઘર ઊંધા ચાલી રહ્યા હતા, એટલે જીવનમાં બધું અટકી ગયું હતું. હવે શનિ સીધા થઈ રહ્યા છે. કર્મ અને આશીર્વાદનું જોડાણ. સૌથી મોટી વાત એ છે કે તમારા કરિયરના ઘરમાં ગુરુ ભગવાન દેવગુરુ બૃહસ્પતિ બેઠા છે અને તેઓ સીધી નજર શનિ પર નાખી રહ્યા છે. શનિ મહેનત વત્તા ગુરુ આશીર્વાદ બરાબર સફળતાની ગેરંટી. આ સમય એવો છે કે તમે જમીનમાંથી ઉઠીને આકાશને સ્પર્શી શકો છો. છેલ્લા 5 મહિનાની તકલીફ હવે ઇનામમાં બદલાઈ જશે. 1. સ્વાસ્થ્ય, તંદુરસ્તી, શક્તિ અને ઊર્જા. શનિ સીધા થતાં જ તમારી ઊર્જા પાછી આવશે. જે આળસ આવતું હતું તે દૂર થશે. બીમારીની પકડ. જો કોઈ બીમારી ડોક્ટરની પકડમાં નહોતી આવતી, તો હવે સાચો ઇલાજ અને સાચા ડોક્ટર મળશે. દવાઓ અસર કરશે. ડર દૂર. મનમાં રહેલો અજ્ઞાત ડર, ટેન્શન, એન્ઝાયટી દૂર થશે. તમે માનસિક રીતે મજબૂત બનશો. નાની ટિપ્સ: પગ કે ઘૂંટણનો દુખાવો રહી શકે છે, એટલે રોજ સવારે 3 વાગ્યા મિનિટ ચાલવાનું કે યોગ કરવાનું રાખો. 2. કરિયર અને ધન, નોકરી, ધંધો. આ સમય તમારા કરિયર માટે સોના જેવો ગોલ્ડન પીરિયડ છે. નોકરી: તમારી મહેનતની કદર થશે. જો પ્રમોશન અટક્યું હતું, તો હવે ફાઇલ ખુલશે. તમને મોટી જવાબદારીઓ મળશે. જો નોકરી બદલવા માંગો છો તો બેસ્ટ ટાઈમ છે. મોટી કંપનીઓમાંથી ઇન્ટરવ્યૂ કોલ આવશે. ધંધો: લોખંડ, તેલ, લાકડી કે લાંબા પ્રોજેક્ટના વેપારીઓને બમ્પર લાભ થશે. છેલ્લા 5 મહિનામાં જે નુકસાન થયું છે, શનિદેવ તે વ્યાજ સાથે પાછું અપાવશે. જે ગ્રાહકો પૈસા રોકીને બેઠા હતા તે હવે ચૂકવણી કરશે. સરકારી નોકરી, રાજનીતિ. સરકારી નોકરીની તૈયારી કરનારાઓ માટે આ વિજયનો સમય છે. રાજકારણમાં પદ મળી શકે છે. 3. દેવું અને દુશ્મન, ઋણમુક્તિ.
દેવું ઉતરશે. શનિ છઠ્ઠા ઘરમાં સીધા થતાં જ દેવું ઉતારવાનો રસ્તો બનશે. પૈસા કમાવવાના નવા આઈડિયા અને નવા સ્ત્રોત મળશે. લોન મંજૂર. જો ઘર કે ધંધા માટે બેંક લોન લેવાનો પ્રયત્ન કરતા હતા અને રિજેક્ટ થતી હતી, તો હવે મંજૂર થઈ જશે. દુશ્મન હારશે. ઓફિસ કે સગા સંબંધીઓમાં જે તમારાથી બળતા હતા, તે હવે પોતાની જ મુશ્કેલીમાં ફસાઈ જશે. તમારે લડવાની જરૂર નથી, બસ શાંતિથી તમારું કામ કરો. કોર્ટ કેસ: જો કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો છે, તો નિર્ણય તમારા પક્ષમાં આવવાની 90% શક્યતા છે. 4. ઘર અને ગૃહિણીઓ માટે ખાસ કરીને. જો તમે ગૃહિણી છો, તો આ પરિવર્તન ખાસ તમારા માટે છે. ઘરમાં શાંતિ. ઘરમાં થતો વગર કારણનો કકળાટ હવે બંધ થશે. પતિ પત્ની વચ્ચેનો તણાવ ઓછો થશે. ઘરનું વાતાવરણ ખુશખુશાલ બની જશે. કામની કદર. તમારા કામની કદર થશે. જે લોકો કહેતા હતા કે તમે કરો છો શું, તે હવે તમારી પ્રશંસા કરશે. નવી શરૂઆત. જો મનમાં કોઈ નાનો ધંધો, બુટીક, ટિફિન શરૂ કરવાનો વિચાર હોય, તો 20 જાન્યુઆરી 2026 પછી શરૂ કરી શકો છો. તમને ઘરની બહાર નવી ઓળખ મળશે. સંતાન સુખ. બાળકોનો ગુસ્સો, જીદ અને અભ્યાસની ચિંતા હવે દૂર થશે. યાદ રાખવાની તારીખ: 20 જાન્યુઆરી 2026. 28 નવેમ્બરથી રાહત મળશે, પણ 20 જાન્યુઆરી 2026 પછી પરિણામની સ્પીડ ડબલ થઈ જશે. આ તમારો સૌથી સારો સમય હશે. અંતિમ સલાહ: શનિને ખુશ રાખવા શું કરવું? શનિ મહેનતથી ખુશ થાય છે. 1. આળસ છોડો. જો આળસ કરશો તો રાજયોગનું ફળ નહીં મળે. કામ કરશો તો જ નસીબ સાથ આપશે. 2. મીઠી વાણી, કડવું ન બોલો. સત્ય બોલો, પણ પ્રેમથી. 3. માન આપો. તમારાથી નીચે કામ કરનારા લોકોનું અપમાન ન કરો. 4. કીડીઓને ખવડાવો. રોજ થોડો લોટ અને ખાંડ મિક્સ કરીને કીડીઓને આપો. આ સૌથી સારો ઉપાય છે. 5. સફેદ વસ્ત્ર. કાળાને બદલે સફેદ કે ક્રીમ રંગના કપડાં વધારે પહેરો. 6. શનિ મંત્ર. દર શનિવારે પીપળા નીચે દીવો કરો અને ઓમ શ શનૈશ્ચરાય નમઃની એક માળા કરો. ગરીબોની મદદ કરો. તુલા રાશિના મિત્રો, 28 નવેમ્બર 2025મી તમારી નવી સફર શરૂ થઈ રહી છે. ધીરજ અને ઈમાનદારીથી ચાલો, જીત તમારી જ થશે. જો આ માહિતી ગમી હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ધર્મલોકને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો.